તો જય માતાજી મિત્રો, આપણે પાણી વાળી દીધું એડામાં. તો આ ટેકરો છે એટલે પાણી હોય સડતું જ નહીં. કેટલું ભરાણું જો, ફૂલ ભરાઈ તાણ હેડે. જો આ પાછળ દેખાય ને, પાછળ ટેકરો જ છે, એટલે જેટલી પાળી સડાવશે ત્યાં પાણી સડશે હોય.
જો ગાઈસ, આપણે હવે ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું અને અમારા અનારીને પાડી સોડે હવે. બસ એરી એ રહી ને એરી હાલ નહીં દોવા દે, હમણાં મોડા જ ઊભી રહે. એને હનો પડેલો રોજનો.
આમ ચેડી જ આવશે રે.
હા, પેલીને સોળો પેલા.
પણ હળવી રે કે હું કરું ને જો જાય એ પટ્ટી મારે. પણ અત્યારે ધાવશે ને પછી શેરશે ની ચેડી ફળરાય.
મને ચેવી ટેવ પડી તાન રોજ કડો.
એ માર કાઢી તો ચાલ મળતી નહીં.
કડો.
આ તો ઊભી રે પણ.
એરી ચોફે આ પગ ચા મેલ છે હોકળું પહેરાઈ હતી. તો ગાય જો અમારા હોજનો નજારો આવી રહ્યો. હોજ પડે એટલે કેવું લાગે ખેતરમાં. આ એડા હવા આવડા આવડા થયા અને પાવાના નહીં એડા હવા રે.
પાઈએ એમાં 2-4 દાડા ફેર. હાલ તો હમણાં પાઈને છેડ્યા છે.
હવે હારા થયા નહીં કોઈ.
હવ. મને પાડું ના હોય ને તો આપણે પાડું જ થઈ ગયું. હારી હારી.
આપણે પાહણ બેહો ને તો આપણને પેલી એ કરે, લુકડા બુકડા ચેવા કરે આપણે.
હમણાં થોડી દુબળી પડી.
આ વિયણી ને ઉખાડી થઈ એટલે અમે વિયેલું ડોબું થોડા દાડા તો એવું રે જ.
હા, હારી થઈ જાય વધારે પછી શેરે છે.
હોક ધાવતી થોડી ધરાય એટલું તો તાબા દે.
ધરાય એટલું તો લઈ જા ચેડી જોજે.
છેલ્લે વસલ.
એને ચેલ્લા વાચર શી કે હું ટેવ પડી સવાને.
અરે પોડાળે મલ્યા વસલ લે, મલ્યા વસલ લે. હે છેલ્લે જ ધાવ છે, બે વસલ છેલ્લે જ થઈ જાય.
તો ગાઈસ, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર કરજો અને નવા હોય તો વિડીયોને અમારા ચેનલના સબસ્ક્રાઈબર કરી દેજો, ચેનલ પર નવા હોય તો. જય માતાજી. તો ગાઈસ, જો આપણે ફાઇનલી બેસે બેસે દોઈ નવા અને બેસી ગયા અમારે ખોણ કરવા.
હા, તો રહેતાઈ ગયો.
એને ગોળ માપે જ રાખજો હો. અત્યારે
કાલનું પેલું મેલ્યું તે ખાઈ ગઈ હતી, મોડું મેલ્યું તું ભાઈ તણ.
થઈ ગયું હવ. હમ હમ સવારે.
હારો ગોળ ખરાબ આવ્યો. હારે ગોળ ખરાબ છે, પથરા જેવો છો, બધું રેતળી ગયું છે.
હમ.
પહેલા તો બીજો 5 કિલો, આ 10 કિલો હતો ને, 10 કિલો બીજો પણ આવો નહીં લાવવો. ઓલા પેલા હારા ગોળનો જરદો આવે ને એ હોય ને તો સારું નાખવામાં હાથે ના બગડે કોઈ નહીં.
ફોન આવે તમારા વચ્ચે, ફોન આવે.
હા તનો
તો આજ તો ગાઈસ હવારના અમે બધું હમું કરતી હતી એટલે કોઈ નરવાઈ મળી નથી વિડીયો બનાવવાનું. આજે થોડી મિનિટનો વિડીયો બનાવ્યો આપણે. અને ઓવા ભેગું કરેલું બધું માપનું નાખજો.
આ બધું મિક્સ કરેલું હે.
તો જો ગાઈસ, આ બધું આપણે બધું બહાર લાઈન મેલ્યું અને અંદર એ બધું જો પાટિયા બાટિયા બધા ધોયા હતા. તો આટલો વાહન ચડાયા છે ધોઈને હાલ તો. હવે સવારે બીજું બધું કામકાજ કરશો. હજુ આ ફ્રીજ સાફ કરવાનું બાકી હોય, બધું વાળીને મેલ્યું હોય. આટલું સાફ કર્યું હોય અંદર. હજુ આ બધો વાહન બધો કરવાનો બાકી છે પડ્યો, હજુ અડધો હજુ લેપવાનું બધું પડ્યું હોય. માપનું બસ બસ.
ભૂસી હોય ને એટલે ખાઈ જાય આમ ભૂખમાં. અને અત્યારે ધરાઈ રહેલી હોય હોજે, એટલે હોજે તો માપનું જ રાખવાનું.
પેલું ઓનો વળ કરી દેવાનું.
તમે ગોળવાળા હાથે મિલવા જાઓ પણ ચીડીઓ નહીં ચડે પછી. તો ગાઈસ, આપણે હવે હેડી નીકળે હવે ભેંસોના ખોણ મિલવા. જો અમારું ગડું ખોણ ખાવા માટે ચેવું તાજી રહી. હા, પેલી ઊભી થઈ ગઈ. તારે ખાવું હે?
બોલાજી.
એના મેલજો, ખાય હેરી.
એ ના ખાય કશું.
લે, હા, નારી મેલ. ગાઈસ, અમે હાલ તો પહેલાં આપણે લાયા તો સાગરદોળની બોરી, પણ એ ખોણ બરોબર આવતું નહીં, જેમ કે અંદર કોઈ દોરડા આવે, કોઈ શીલ્યો આવે, એટલે એ રહ્યું અલગ જ બંધ કર્યું. અને એકલી પાપડી મિલી. પહેલાં અમે જો પેલી બધું ઢોળી નાખ્યું એનું.
કેમ આમ કર્યું? પેલો હોકળ્યો.
પેલી હોકળ ગોઠ વાળેલી હેર્યું મય પેલી એ થાય, ખાસું ઢોળી નાખ્યું.
હોકળો પેલો ભીડાઈ ગયો.
બસ રાજ નકર સોણ વાળું વળી પાછું કાહ જ નહીં ખાય.
થઈ જાય. એ
હેર્યું વેટાઈ રે.
તગારું પૂરું કરી નાખે.
જો. હા, બોબડી તો કોમ વધારી. હોમો દાડો પડે એટલે થોડું ઝોખું ઝોખું આવે. અમારે ચેહરા સંગ ચોકન જઈને આવ્યા. ચો ગયો તો ચહેરા પકા નીકળીએ. કનુજી હોમાં ઢાળીઓ હોચ કરે. હવે ભેંસોનો ખોણ બોણ મેલાઈ ગયું.
લે, લઈ જા.
હવે આપણે વિડીયોનો
હોજે પાવાની છે આપણે. થોડો અંધાર થાય ને એટલે પાવાની.
એ પેલી પાડી શેરા ને એટલે એના માટે દવા એ ચરમ પડે.
પાવાની નથી, કાલ પાવાની.
ઓને પાવાની.
દોડા ખાય.
પટુ.
દોડા ખાય હજી.
જો ગાઈસ, કેવું દોયડું ચાવા હેરી. હા, જો ઊભી રહે તું, દોયડું ચાય, ઊભી રે.
પેલો વિકલો કે પેલી પાડીએ છે તમારે બે કોણ ચડાવે છે ઓમ.
કોણ?
વિકલો, વિકલો.
કયો ઈકો? માસી ના એ બે ગડુનો ને પટુનો બેનો વિડીયો બનાવ્યો હતો ને એટલે. જેવા હતા કામકાજ વગર જેવા રખડીને આવ્યા. તો ગાઈસ, આપણે હવે આટલેથી વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો અને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.